સફળતાના માર્ગમાં અવરોધો આવે છે, આ કોણ નથી જાણતું? છતાં તે ગંતવ્ય સુધી પહોંચે છે જે હાર નથી માનતું. પોતાનો પરિચય જો પોતે જ આપવો પડે ને, તો હજી સફળતા બહુ દૂર છે. ખરાબ સમયની ફરિયાદ કરવા કરતાં સારું છે કે આગળ વધીને પરિસ્થિતિનો સામનો કરીએ અને તેને બદલીએ. કોઈ વ્યક્તિને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પણ કોઈ વ્યક્તિને સન્માન આપીને જીતી જવું ને, એ જ સાચી સફળતા છે. સફળતા ત્યારે જ મળશે સાહેબ, જ્યારે તમારું સપનું તમારા બહાનાથી મોટું હશે. સફળતા મેળવવા માટે પ્રતીક્ષા નહીં, પ્રયાસ કરો. સફળતા શરમથી નહીં, સાહસથી મળે છે. એક વસ્તુ જીવનમાં સફળતા નક્કી કરે છે. એક, જ્યારે કશું નથી ત્યારે તમારું મેનેજમેન્ટ. અને બે, જ્યારે બધું જ છે ત્યારે તમારું વર્તન. જીવનમાં પ્રયાસ હંમેશા કરો, કારણ કે સફળતા મળે કે અનુભવ, બંને કિંમતી છે. સફળતા એક દિવસમાં નથી મળતી, પણ નક્કી કરી લો તો એક દિવસ જરૂર મળે છે. ભાગ્ય તમારા હાથમાં નથી હોતું, પણ નિર્ણય તમારા હાથમાં હોય છે. ભાગ્ય તમારો નિર્ણય નથી બદલી શકતો, પણ તમારો નિર્ણય ભાગ્યને જરૂર બદલી શકે છે. બે અક્ષરનું લક, અઢી અક્ષરનું ભાગ્ય, ત્રણ અક્ષરનું નસીબ અને 3.5 અક્ષરનું કિસ્મત, આ બધા જ ચાર અક્ષરની મહેનત વગર અધૂરા છે. ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર અને આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. જો મહેનત આદત બની જશે તો સફળતા તમારું મુકદ્દર બની જશે. ભાગ્ય લઈને આવવાનો અને કર્મ લઈને જવાનો એક નાનો સફર એટલે જિંદગી. દુઃખને તમારો ગુરુ માની લો તો સુખ તમારી પાસે ભણવા આવશે. જો મહેનત કર્યા પછી પણ સપના પૂરા ન થાય તો રસ્તો બદલો, સિદ્ધાંત નહીં. કેમ કે વૃક્ષ હંમેશા પાંદડા બદલે છે, મૂળ નથી બદલતું. એટલે જ તો કહેવાય છે, ના હોય જો કશું તો અભાવો નડે છે અને મળી જાય જો બધું તો સ્વભાવો નડે છે. વિડીયો છેલ્લે સુધી જોવા માટે ધન્યવાદ. તમારો ખૂબ ખૂબ આભાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર મહાદેવ, ઓમ અઘોરાય નમઃ.